જૂનાગઢની ખ્યાતનામ નોબલ યુનિવર્સિટી ખાતે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રથમ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું. આ ઐતિહાસિક પ્રસંગે યુનિવર્સિટી દ્વારા M B A, M C A, D M L T, M Pharm, MCom, miss MTech સહિત વિવિધ વિદ્યાશાખાના ત્રણસો ચોસઠ અનુસ્નાતક વિદ્યાર્થીઓને પદવીઓનું એનાયત કરવામાં આવેલ. વર્ષ બે હજાર સાતમાં સ્થાપિત નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનને વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત સરકાર દ્વારા યુનિવર્સિટીનો દરજ્જો મળ્યો પછીનો આ પ્રથમ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ દરમિયાન અભ્યાસ અભ્યાસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અગિયાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આ વિશેષ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર એમ એન પટેલ સાહેબ તેમજ નોબલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી નિલેશભાઈ ધુલેશિયા અધ્યક્ષ પદે હાજરી આપી હતી. સાથે યુનિવર્સિટીના ઉપપ્રમુખ શ્રી ગિરીશભાઈ કોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીપી ત્રિવેદી, કો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કેડી પંડ્યા અને કુલપતિ ડોક્ટર એચ એન ખેર આ સમારોહને ગૌરવ આપ્યું હતું અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવવામાં આવી હતી. આ માહિતી રજિસ્ટ્રાર અને ડીન ડોક્ટર જય તલાટી દ્વારા જાહેર કરવામાં આવી છે.
અને આજે અમારા નોબલ યુનિવર્સિટીમાં ફર્સ્ટ કન્વોકેશન સેરેમની છે, જેમાં અમે લોકો બધાને મેડલ્સ મળેલા છે, સર્ટિફિકેટ્સ મળેલા છે. અને હું નોબલનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ટીચર્સ જેણે અમને આટલું આગળ સારું ભણાવી અને આ પોઝિશને લઈ આવ્યા, એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Today, I feel very proud as it is our first convocation. I would like to express my gratitude to all our faculties, especially to Joy sir and Riddhi madam and all other faculties, my friends, even my family. So, I would express this gratitude. Be a Nobelite.
આજે નોબલ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું. આમાં જુદી જુદી છ ફેકલ્ટીના કુલ ત્રણસો ને ચોસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવેલ હતી. આ પ્રસંગના મુખ્ય મહેમાન અમારા ડૉક્ટર એમ એન પટેલ, એ રિનાઉન્ડ એકેડેમિશિયન અને former vice chancellor, Gujarat University, Ahmedabad હાજર રહેલ હતા અને તેમણે કોન્વોકેશન એડ્રેસને સંબોધન કરેલું હતું. અમારા આ પ્રમુખ સ્થાન પ્રમુખ શ્રી ગિરીશભાઈ અ, નિલેશભાઈ ધુલેશિયાના અધ્યક્ષ સ્થાને આ પ્રસંગ ઉજવાયો હતો, જેમાં ગિરીશભાઈ કોટેચા, VP Trivedi sir, managing trustee, Pandya સાહેબ, કો મેનેજિંગ ટ્રસ્ટી જેઓ ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજર રહેલા હતા. Okay, thank you.
હા, ટોટલ હા ટોટલ અગિયાર વિદ્યાર્થીઓને તેમના આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ માટે ગોલ્ડ મેડલ એનાયત થયેલો હતો અને ટોટલ ત્રણસો ને ચોસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત થઈ.
કન્વોકેશન જે છે એ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું હતું. આજના અમારા chief guest doctor M N Patel સાહેબ, કે જેઓ ભૂતકાળમાં ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહેલા છે, એસીપીસી એડમિશન કમિટીની અંદર જેને ખૂબ સરસ કામ કરેલું છે. અમારા vice chancellor doctor H N ખેર સાહેબ, કે જેમના ગાઈડન્સ નીચે આખું આ કન્વોકેશન કરવામાં આવ્યું હતું. નોબલ યુનિવર્સિટી જે બે હજાર સાતમાં એક નોબલ ઇન્સ્ટિટ્યૂટ કોલેજથી શરૂઆત થઈ હતી અને આજે યુનિવર્સિટી બન્યા પછી છ હજાર સ્ટુડન્ટ્સની સાથે ઊભી છે. હું બધા સ્ટુડન્ટ્સ અને એના પેરેન્ટ્સને ખૂબ ખૂબ અભિનંદન આજના દિવસે પાઠવું છું.
વર્ષ બે હજાર સાતથી શરૂ થયેલી નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન આજે ખૂબ ગર્વ સાથે એમ કહી શકીએ કે નોબલ યુનિવર્સિટી થયા પછી આજે સૌ પ્રથમ પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આજે નોબલ યુનિવર્સિટીની અંદર પંદરથી વધારે કોલેજો અને લગભગ એકસાઠથી વધારે કોર્સિસ અને લગભગ સાત હજારથી વધારે બાળકો અને પાંચસોથી વધારે ફેકલ્ટીઝની હાજરીમાં અને પેરેન્ટ્સ અને સૌની હાજરીમાં આજે સૌ પહેલો પદવીદાન સમારંભ કરવામાં આવ્યો. સમગ્ર મેનેજમેન્ટની ટીમ ગિરીશભાઈ કોટેચા, કેડી પંડ્યા સાહેબ, વીપી ત્રિવેદી સાહેબ અને અમારા પ્રોવોસ્ટ ડોક્ટર ખેર સાહેબ જે સુંદર આયોજન કરેલું અને ખાસ અમારા ચીફ ગેસ્ટ તરીકે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર આદરણીય શ્રી એમ એન પટેલ સાહેબ આજે ચીફ ગેસ્ટ તરીકે પધારીને વિદ્યાર્થીઓને ડિગ્રી ડિગ્રીનો પદવીદાન સમારંભ કરવામાં આવ્યો. નોબલ યુનિવર્સિટી માટે આ ખૂબ જ પ્રાઉડ મોમેન્ટ છે, ખૂબ ગૌરવ ગૌરવની વાત છે કે અમારા વિદ્યાર્થીઓ આજે ગ્રેજ્યુએટ થઈ અને નોબલની ડિગ્રી સાથે પોતાની કેરિયરની શરૂઆત કરશે. સૌ વિદ્યાર્થીઓને અમારા શુભાશીષ છે. સૌ વાલીઓએ જે ભરોસો કર્યો એ માટે એમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
વર્ષ બે હજાર સાતમાં સંસ્થાપિત નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સને વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત સરકાર દ્વારા યુનિવર્સિટીનો દરજ્જો મળેલો હતો. ત્યારબાદનું આજે વર્ષ બે હજાર ચોવીસમાં ફર્સ્ટ કોન્વોકેશન એટલે કે પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું. આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર શ્રીમાન એમ એન પટેલ સાહેબે હાજરી આપી હતી. આ ઉપરાંત નોબલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ નિલેશભાઈ ધુલેસિયા, વાઇસ પ્રેસિડેન્ટ ગિરીશભાઈ કોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીપી ત્રિવેદી સાહેબ તેમજ કો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કેડી પંડ્યા સાહેબની પણ ઉપસ્થિતિ હતી. આ ઉપરાંત સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર એચ એન ખેર સાહેબે પણ આ પ્રસંગને ગૌરવાન્વિત કરેલો હતો.
ખાસ કરીને આજના પ્રસંગે નોબલ યુનિવર્સિટીમાંથી પાસ આઉટ થયેલા ત્રણસો ચોસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવેલા હતા. આ ઉપરાંત અગિયાર વિદ્યાર્થીઓ કે જેને અલગ અલગ વિદ્યાશાખામાં નંબર લીધેલા છે, એ લોકોને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવેલા હતા. લગભગ એક હજારથી વધુ વિદ્યાર્થી અને વાલીઓના હાજરીમાં આ પ્રસંગ ઉજવાયો હતો.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.